એટલે વેવાઈ, આ જમાઈ અમાર ચારના વાડામાં જ્યાં છે, હજી સુધી આયા નહીં, ચમ આટલો વાર લાગી એને?
હા, એટલે મને લાગે છે વેવાઈ ચોક સંડાસ મજ્યો પડો છે.
પણ વેવાઈ, આ તો અડધો કલાક થયો છે, કબજિયાત બીજી તો નહીં હોય ને એને.
અરે ના ના વેવાઈ, ઓબળાના જોશ પાઉ શિયાળો છે કે કોખા બજ્યાત નહીં. અલ્યા ટૂંટા હેડકી આબરૂ ઘટાવે તું હમણાં.
પણ આ તો હવે ખૂબ ટાઈમ લઈ લીધો છે,
અલ્યા આવતો હશે વેવાઈ, કળ મારો કી આવતો જ હશે.
મારે મોડું થાય છે એમ પછી.
આવે આવે.
દંડા જઈને આવ્યો હો. હા, હારો આયા હતી ઈયન જોડે થોડી વાત કરું. હેડો.
અલ્યા હેડકી બુડું બેસ, આબરૂ ઘટાવે મારી.
જમે તમે કેટલી વાર કરી?
આ તો તીતી તરવા ગયો તો તે તે હંદાત આવી ગયો, હું જતો રહ્યો.
ઓ તમે તો એથી ઠંડા બધું ભેલું પતાવો. ઓ મારું બેટું તમારે જબલું છે બધું ભેગું ભેગું પતાવો છે,
આ તો અમારે છેક પરંપરાથી હેડ્યું આવે છે.
પણ આટલું બધું ભેગું હોય
આ બધું ભેગું આખો દાડી કયો ધક્કા ખાય,
હાચી હાચી વાત.
વારસાગત છે.
વારસાગત છે.
સારું સારું. હવે તો
હવે તમારે કોઈ પૂછવું હોય તો પૂછો, આગળ પૂછવાનું હતું ને.
ઓમ જમાઈ તમે મહિને કેટલું કમાઈ લો છો?
આમ તો હું પચાસ લાખ રૂપિયા કમાવું છું, પણ દીએ તીન બધું તપાતે તપાતે બે હજાર રૂપિયા હાથમાં આવી હતી.
અલ્યા તું આટલા બધા રૂપિયા તમારે છે તે તો મને તો દાડો કીધું ને.
પણ હું તમારા તીતામથી તમારતો હોય તમને તેવી દેતો.
અલ્યા તું તો ધોની કને ધોની તુંતા.
ઓ મારા હાલા, તમારા ધોતરી બોલાવો ને, અમારે ધોતરી ધોવી છે કાકા કોકી.
અલ્યા વેવાય છોકરીને બોલા ને, બાપરો છોકરો કે
ઓ તાલી ભલી થાય તાળા ટૂંટા. હાલે હાલે વેવાઈ બોલાવ, ફોન કરું.
બનાવ બનાવ
દાદા, આ તો મારી ધોપી તારી
શેને.
મારા વાત માની હતી.
અલ્યા વેવાય તમે શું કરવા છોકરાના વાત પાડો છો?
એટલે વેવાઈ આ તો દુબઈ ફૂછલી ગઈ હવે.
અલ્યા એ તારે છોકરી જોવી છે કે નથી જોવી?
ઓવે દાદા, ધોવી છે.
તો પછી તું થઈ જા. અલ્યા વેવાય છોકરીને ફોન કરો, ફટાફટ કરો.
હા તળું હેલો, તળું તળું
તમે તો તો મત બોલો, ફોન કરો.
એટલે નીકળી જાય છે.
હા ફટાફટ ફોન કરી દે. હા મારા શરમાય છે, હું તો કાલી શરમાય છે.
બધી તમેલી જોઈ છે? હા એ છે એમ. હા તો આપણે હતાજી નહીં આય, તાર કોમ છે થોડું. હા ફતો ફતાય. હા આવે. હા આવે આવે.
આવે છે, અલ્યા આવે છે હો છોકરી તું
થોડું ગળામાં
બુડું શરમાય છે શું ઓમ થાય મસ્તી દેખે છોકરી શરમાય છે.
ગળામાં થોડી તકલીફ થઈ ગઈ છે, ગળામાં થોડી તકલીફ થઈ ગઈ.
જો બટી, આ રહ્યું છોકરાવાળાનું ઘર છે, બરોબર? તને ગમે તો જ તું હા પાડજે.
કા તમે ચિંતા ના કરો, છોકરાને ચમચમ તપાસ કરો ને તો મને આવડે છે.
હે સારું, હેર હેડ તો.
લાગે છે લગ્ન પછી મારે અહીંયા ઘણું બધું એડજસ્ટ કરવું પડશે.
જો બટી, તમે બંને જણા અંદર જઈને વાત કરો પડી તો.
કાકા, હું જાઉં?
હા બટી, જા.
મીસા રે ગરે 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 ગારા, મીસા રે ગરે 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 ગારા. હમ આપકે હે કોની પિક્ચર જોયું છે તમે?
નથી જોયું મેં.
તમારો ફેવરેટ કલર કયો છે?
Red colour.
ઓ વાવ, રેડ કલર. મેં પણ આજે ડ્રેસમાં રેડ કલર પહેર્યો છે. તમારી હોબી શું છે?
મારી હોબી ટોબીનું તાતવ.
કોબીનું શાક ખાવ, એના કરતાં દૂધીનું શાક ખાઓ, બુદ્ધિ આવશે.
એ વે ભાઈ, એના ઓય આવો રા, ઓય આવો રા.
હા હા હાલો.
હા, બેહો. કોઈ પૂછવું હોય તો તમે પૂછો પણ.
હા ભાઈ,
હા,
તમારા છોકરાને કોઈ વ્યસન બીજું ખરું?
ના, કોઈ વ્યસન નથી,
કોઈ છોડી હારે લફડું બીજું ખરું?
કોઈ સોરી હારે લફરું નથી કે વ્યસન નથી. લફરું તો ખાલી મારા હારે જ છે.
હા તો ઠીક છે, મારે એવો જ જો જમાઈ જોવતો હતો.
લગ્ન પછી તમારે મને બધી ખ્વાહિશો પૂરી કરવી પડશે ને મને ટાઈમ આપવો પડશે અને મને દર રવિવારે ગામમાં ફરવા લઈ જાજો.
સારું. સારું.
હવે આપણે સંબંધમાં આગળ વધો તો તમે કેટલા માણસો લઈને આવશો?
હા, તો હવે ભાઈ, મારો પરિવાર અને કુટુંબના થઈને ત્રણ હજાર માણસો આવશે.
ઓહો, એવું છે એમ? પણ વેવાઈ,
હા
કોરોનાના કેસો હવે વળી આવવા મળ્યા છે, બરોબર?
હા હા,
એના કરતા આપણે ટૂંકું ટચ પટાવો, બરોબર? અને બસો માણસો લઈને આવજો તમે.
બસો માણસમાં ના ચાલે. બસો માણસ તો મારા આજુબાજુના ખેતરવાળા જ થઈ જાય.
ના વેવાઈ, એ નહીં ચાલે. તમે અત્યારથી તમે મને મારા ઉપર દબાણ કરો છો.
હવે એમાં તો દબાણ ચાલવાનું આવ્યું. તમે મને પૂછ્યું તો તમે તમને કીધું કે મારે ત્રણ હજાર માણસો આવશે, તો અહીંયા દબાણ તો વાત આવી.
બસો માણસ જ જોવે.
બસો માણસની હવે ત્રણ હજાર જ આવશે.
ના, બસો માણસ જ જોવે.
હું દીકરાનો બાપ છું, ત્રણ હજાર માણસ આવશે.
તો હું એ છોડીનો બાપ છું.
બસો માણસની હવે ત્રણ હજાર જ આવશે.
ના, બસો માણસ જ જોવી. તમે કહી દો, બસો જોવી, બસો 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 માણસો લઈને આવજો.
ત્રણ હજાર જ આવશે. ત્રણ હજાર જ આવશે. ત્રણ હજાર લઈને આવતો હું.
તમે કહી દો, હું તમને કહી દઉં, બસો માણસથી વધારે આવી ને તો વેવાઈ હમું નહીં રે, કહી દઉં.
ત્રણ હજાર લઈને આવતો. તમને હું કહી દઉં, ત્રણ હજાર જ લઈને આવતો. તમે અત્યારથી હવે મગજમાં ત્રણ હજાર, ત્રણ હજાર આવશે.
આ આજ કોરોના ચાલે, આવા ટાઈમમાં નહીં ચાલે, તમે કહી દઉં.
ત્રણ હજાર આવશે કીધું.
પેલા બાજ્યા.
હા, તમારે.